આ દરેક સંપ્રદાયમાં એક દીક્ષા પ્રણાલી હોય છે. આપણા સંપ્રદાયની દીક્ષા પ્રણાલી આ બંને છે, શરણ દીક્ષા, સમર્પણ દીક્ષા કો, આત્મનિવેદન દીક્ષા કો કે બ્રહ્મ સંબંધ દીક્ષા કો. શરણ દીક્ષા એ પ્રભુ પ્રતિ અનન્યતાથી શરણાગત થવા માટેની દીક્ષા છે. એ શરણાગત દીક્ષા લીધા પછી અન્યાશ્રયનો કાયિક, વાચિક અને માનસિક ત્રણેય રીતે ત્યાગ કરવું એ કર્તવ્ય છે. અન્યસ્ય ભજનં તત્ર સ્વતો ગમનમેવ ચ પ્રાર્થના કાર્ય માત્રેપી તતોન્યત્ર વિવર્જયેત, આ વિવેક ધૈર્યાશ્રયમાં આપેલી મહાપ્રભુજીની આજ્ઞા છે. એટલે પ્રભુ પ્રતિ શરણાગત બન્યા પછી, કૃષ્ણને પોતાના રક્ષક સ્વીકાર્યા પછી કોઈ પણ અન્ય દેવી દેવતાઓના મંદિરમાં સામે ચાલીને જવું, એમની પ્રાર્થના કરવી, એમનો પ્રસાદ લેવો, એમના વાર તહેવારને ઉજવવા, એમના વ્રતોપવાસ કરવા, એમનું પ્રસાદ લેવું, આ દરેક વસ્તુ પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ માટે વર્જિત છે. આ શરણાગતનો ધર્મ છે. શરણાગતિ દીક્ષા લીધા પછી અન્યાશ્રયનો ત્યાગ, સંપ્રદાયની પરંપરાની સમજ મહાપ્રભુજીના ગ્રંથો દ્વારા પ્રાપ્ત કરવી, આ પહેલું કર્તવ્ય. બીજું, સેવા કરવા માટેની યોગ્યતા આપણને લાગે ત્યારે બ્રહ્મ સંબંધ દીક્ષા લેવી. બ્રહ્મ સંબંધ દીક્ષા લીધા પછી અસમર્પિત દરેક પદાર્થનો ત્યાગ, કાયિક રીતે પણ, વાચિક રીતે પણ અને માનસિક રીતે પણ. સમર્પિત હોવાનો અર્થ અને અસમર્પિતના ત્યાગનો અર્થ કેવલ બહારનું ખાનપાન છોડી દેવું એટલું નથી. હું હોટલનું નથી ખાતી, હું અવૈષ્ણવના હાથનું નથી ખાતી, હું મારા ઘરની બહાર પાણી નથી પીતી, આટલો જ અર્થ અસમર્પિતના ત્યાગનો નથી થતો. સમર્પિત હોવાનો અર્થ છે પ્રભુ સંબંધી દરેક પદાર્થનો ઉપયોગ, પ્રભુ સંબંધ રહિત દરેક વ્યક્તિ, દરેક પદાર્થ, દરેક સંબંધ, દરેક પરિસ્થિતિનો સર્વથા ત્યાગ. જે વ્યક્તિ કૃષ્ણ સાથે જોડાયેલો નથી એ વ્યક્તિનો પણ ત્યાગ, જે વ્યક્તિનો સંબંધ કૃષ્ણ સાથે નથી એ વ્યક્તિનો ત્યાગ, આ પણ અસમર્પિત ત્યાગનો અર્થ છે. અવૈષ્ણવના સંગનો ત્યાગ, અવૈષ્ણવના સંબંધનો ત્યાગ, અવૈષ્ણવ સાથેના વ્યવહારનો ત્યાગ, આ પણ અસમર્પિત ત્યાગનો જ પ્રકાર છે. કેવલ ખાનપાન પૂરતી આ વાત સીમિત નથી. વાત આવી સમજમાં? મહાપ્રભુજી એ વાતને સમજાવી રહ્યા છે કે નિવેદિભિઃ સમર્પ્યૈવ સર્વમ કુર્યાત, આપણા પ્રત્યેક વ્યવહાર સમર્પિત હોવા જોઈએ. નોકરી કરવા જાઓ છો, ભાવના સ્પષ્ટ હોવી જોઈએ. કોઈ પણ પ્રકારના લૌકિક વૈદિક કાર્ય કર્યો છો, કૃષ્ણ પ્રતિ એ કાર્ય પણ સમર્પિત હોવું જોઈએ. કોઈ વ્યક્તિની સાથે સંબંધ રાખો છો, એ સંબંધ પણ કૃષ્ણ પ્રતિ સમર્પિત હોવો જોઈએ.
આવું જીવન જીવવું એ સમર્પિત જીવન છે અને અસમર્પિતનો ત્યાગ છે. કેવલ બહારનું ખાનપાન છોડી દેવું એ એની પહેલી શરૂઆત છે ને બહુ સારી શરૂઆત છે, પરંતુ એની સીમા, અસમર્પિત ત્યાગની સીમા કેવલ બહારનું ખાનપાન છોડી દેવા પૂરતી નથી, એનાથી ઘણી વધારે છે. એને સારી રીતે સમજવું જોઈએ. કૃષ્ણ સંબંધ રહિત દરેક વ્યક્તિ, દરેક સંબંધ, દરેક વ્યવહાર, દરેક પદાર્થનો કાયિક રીતે ત્યાગ ન કરી શકીએ તો માનસિક રીતે ત્યાગ કરવો. પણ માનસિક રીતે એવા વ્યક્તિઓની સાથે જોડાયેલા રહેવું, એવા સંબંધોમાં આસક્ત રહેવું એ આપણી અંદર બહિર્મુખતાને વધારે છે. એ હેતુથી શ્રી મહાપ્રભુજીએ જેમ સંગ દોષ, મહાપ્રભુજીએ એ દોષોમાં સંગ દોષને પણ ગણાવ્યું છે પાંચ પ્રકારના દોષોમાં. હવે સંગ દોષથી બચી કેવી રીતે શકાય? જો એ વ્યક્તિ સાથે તમે સંબંધ રાખો જે વ્યક્તિ કૃષ્ણ પ્રતિ સમર્પિત છે, બાકી તો બધું જ અસમર્પિત છે. તો કાયિક રીતે આપણને ધંધા રોજગારને કારણે કોઈ સંબંધ રાખવા પડતા હોય, વાચિક રીતે એમની સાથે બોલવું પડતું હોય, જવું આવવું પડતું હોય, એ ઠીક છે, પણ એમની સાથે એટલા બધા ઇન્વોલ્વડ સંબંધ રાખવા કે એમના દુઃખી થવાથી આપણે દુઃખી થઈ જઈએ, એમની સમસ્યાઓથી આપણે ઉદ્વિગ્ન થઈ જઈએ, પ્રભુમાં આપણું ચિત્ત સ્થિર ના થઈ શકે, આટલી બધી માનસિક અટેચમેન્ટ અવૈષ્ણવોની સાથે રાખો તો એ સંપ્રદાયથી બહિર્મુખ કર્યા વિના ન રહે. તો અસમર્પિત ત્યાગનો એરિયા આટલો પૂરો છે. એટલે બ્રહ્મ સંબંધ લીધા પછી આપણો દરેક વ્યવહાર, આપણું દરેક કાર્ય, આપણું ઘર, આપણો પરિવાર, આપણી ધન સંપત્તિ બધું જ કૃષ્ણ પ્રતિ સમર્પિત છે. અને સમર્પિત પદાર્થના ઉપયોગથી જ એક સેવકે પોતાનું જીવન જીવવું જોઈએ. આ સ્વામી અને સેવકના સંબંધની મર્યાદા છે. મહાપ્રભુજીએ કૃષ્ણ પ્રતિ દરેક ભાવનો સ્વીકાર આપણે ત્યાં થયો છે. જેમ ચતુશ્લોકીમાં મહાપ્રભુજી આજ્ઞા આપે છે, સર્વદા સર્વભાવેન ભજનીય વ્રજાધિપા. એટલે યશોદાજીનો ભાવ છે તો માતા તરીકે પણ કૃષ્ણ પ્રતિ ભાવ હોઈ શકે, પ્રિયતમ તરીકેનો ભાવ હોઈ શકે, મિત્ર તરીકેનો પણ ભાવ હોઈ શકે, પુત્ર તરીકેનો પણ હોઈ શકે, બંધુ સખા તરીકેનો પણ હોઈ શકે. આ બધા ભાવ હોઈ શકે, પરંતુ આ બધા જ ભાવોની મર્યાદા છે સ્વામી સેવકના ભાવની બાઉન્ડ્રી. સેવકોયમ યથા લોકે વ્યવહાર પ્રસિદ્ધતિ તથા કાર્યમ સમર્પ્યૈવ. આ આપણી મર્યાદા છે. કૃષ્ણ પ્રતિ કોઈ પણ ભાવ તમારા મનમાં હોઈ શકે, પણ એ સ્વામી સેવકની મર્યાદાનું ઉલ્લંઘન કરે એવો હોય તો મહાપ્રભુજીની સંપ્રદાયની મર્યાદામાં એ અલાઉ નથી. પ્રભુ તરફથી એવો આપણને કોઈ સંકેત મળે ત્યારે અલગ વાત છે. જેમ ગજન ધાવનની સાથે પ્રભુનો સખ્ય ભાવ હતો, ઠાકોરજી કાંકરી મારે, ગજન ધાવન પણ મારી લે. કેમ એ મર્યાદાને ગજન ધાવને નથી તોડી, પ્રભુએ એ છૂટ આપી છે સામે ચાલીને, તો એ અધિકાર છે. પરંતુ પ્રભુ તરફથી સંકેત ન મળે ત્યાં સુધી સ્વતંત્ર રીતે આવો વ્યવહાર પ્રભુની સાથે ન થઈ શકે.
એ આપણા પરિવારના સભ્યની જેમ આપણા ઘરમાં બિરાજે છે. આપણી લૌકિક વૈદિક દરેક પ્રકારની પરિસ્થિતિનો પણ સ્વીકાર પ્રભુ કરે છે, એ બધી જ વાત સાચી, પરંતુ કૃષ્ણની એક દેવ મર્યાદા છે. એ દેવ મર્યાદાનું ઉલ્લંઘન ક્યારે પણ મહાપ્રભુજીના સંપ્રદાયમાં રહેલો વ્યક્તિ ન કરી શકે. આપણે ત્યાં સમર્પણ છે, સેવા છે, પ્રભુ સાથેનો આપણો મુખ્ય સંબંધ સ્વામી અને સેવકનો છે. એ મર્યાદાનું ઉલ્લંઘન કરીને કોઈ પણ પ્રકારના ભાવનો સમાવેશ સંપ્રદાયમાં ન થઈ શકે. આ મહાપ્રભુજીના સિદ્ધાંતની મર્યાદા છે. તો બ્રહ્મ સંબંધ દીક્ષા લીધા પછીનું આપણું મુખ્ય કર્તવ્ય છે કૃષ્ણ સેવા. કૃષ્ણ સેવાનો અર્થ છે સર્વસ્વના સમર્પણ પૂર્વકની કૃષ્ણ સેવા, તનુવિત્તજા સેવા. મહાપ્રભુજીએ તનુવિત્તજા સેવાને સાધન બતાવ્યું અને એના દ્વારા સિદ્ધ થતી ચિત્તની કૃષ્ણ પ્રવણતા રૂપી માનસી સેવાને ફલ રૂપા સેવા બતાવી. તનુવિત્તજા સેવાના ડિસ્ક્રિપ્શનમાં શ્રી ગુસાઈજી આપણને સ્પષ્ટ આજ્ઞા કરે છે કે જો કોઈ વ્યક્તિ કેવલ તનુજા સેવા કરતો હોય તો એ મજૂરી કરે છે, કેવલ વિત્તજા સેવા કરે છે તો એનામાં અહંકારની વૃદ્ધિ થાય છે. તનુજા અને વિત્તજા એટલે શરીર દ્વારા આપણી અહંતાનું કૃષ્ણને સમર્પણ. વિત્તજા સેવાનો અર્થ પૈસા ફેંક તમાશા દેખ નહીં, પરંતુ જે કોઈ પણ સાધન સંપત્તિ ઉપર આપણું જીવન નિર્ભર છે, જે કોઈ પણ સાધનની સંપત્તિ દ્વારા આપણે આપણું પોષણ કરીએ છીએ, એ દરેક મમતાસ્પદ પદાર્થનું કૃષ્ણમાં સમર્પણ. તનુ વિત્તજા સેવાનો અર્થ છે આપણી અહંતા અને આપણી મમતાનો કૃષ્ણમાં થતો સમર્પણ. ગુસાઈજીએ સિદ્ધાંત મુક્તાવલીની ટીકામાં એ આજ્ઞા કરી કે શ્રી મહાપ્રભુજીએ યા તો તનુવિતજા કરો, યા તનુજા કરો, યા વિતજા કરો એવો વિકલ્પ કેમ ના આપ્યો? કેમ કે ગુસાઈજી આજ્ઞા કરે છે કે કેવલ તનુજા સેવા કરો એટલે હું શરીરથી સેવા કરું છું પણ મારી સેવાને પૈસા દ્વારા સ્પોન્સર કોઈ બીજો વ્યક્તિ કરે છે, આ મજૂરી છે, આ સેવા નથી. કેમ કે આમાં તમે પોતાની અહંતાનો ઉપયોગ કર્યો પરંતુ તમારી મમતા અસમર્પિત છે. એ જ રીતે હું એમ કહું કે મારી પાસે મારા દેહનો ઉપયોગ કૃષ્ણ સેવામાં કરી શકું એવી મારી યોગ્યતા નથી કે મારી અનુકૂળતા નથી, તો હું કોઈકને પૈસા આપી દઉં કે તું મારા તરફથી આ મનોરથ કરી દે, તું મારા તરફથી આ સેવા કરી દે, તું આટલા પૈસાનો ઉપયોગ કરીને ઠાકોરજીની સેવા કરી દે. કે હું મારા ઘરમાં એક માણસને હાયર કરીને એમ કહું કે સેવા તું કર, પૈસા હું તને આપીશ. ગુસાઈજી કહે છે કે એનાથી અહંકારની વૃદ્ધિ થાય છે, જે ભક્તિ માર્ગનો વિરોધી ભાવ છે. ભક્તિ માર્ગમાં સહાયક ભાવ છે દૈન્ય અને વિરોધી ભાવ છે અહંકાર. ગુસાઈજી સ્પષ્ટ સિદ્ધાંત મુક્તાવલીની ટીકામાં આજ્ઞા કરે છે કે કેવલ વિતજા સેવા કરો એ રાજસ અહંકારની વૃદ્ધિ સિવાય બીજું કંઈ ન કરે. કેવલ તનુજા સેવા કરો એ મજૂરી છે, એ સેવા છે જ નહીં. તનુ વિત્તજા બંને કરો, પોતાની અહંતા અને મમતાનું પૂરેપૂરું સમર્પણ કૃષ્ણમાં કરો તો જ એ પુષ્ટિ માર્ગીય સેવા છે. ને એ પ્રકારની સેવા પોતાના ઘર સિવાય કોઈ પણ જગ્યાએ શક્ય નથી, અસંભવ છે.
આ બ્રહ્મ સંબંધ લીધા પછીનું આપણું કર્તવ્ય છે ને જે વ્યક્તિ મહાપ્રભુજીની આ આજ્ઞાનું પાલન કરીને આજીવન જીવવા માટે તત્પર હોય એણે જ બ્રહ્મ સંબંધ દીક્ષા લેવી જોઈએ અને ગુરુએ એવા જ વ્યક્તિને બ્રહ્મ સંબંધ દીક્ષા આપવી જોઈએ. બાલક નાના છે એ ઉંમરમાં દીક્ષા આપી દીધી, ઘરમાં પરણીને વહુ આવી ગઈ દીક્ષા આપી દીધી, માતા પિતા વૈષ્ણવ છે દીક્ષા આપી દીધી, આ સંપ્રદાયની મેથડ નથી. મહાપ્રભુજી પોતાના શિષ્યોના પરિવારના લોકોને પણ ના પાડી છે કે તમે દૈવી જીવ નથી એટલે હું તમને દીક્ષા નહીં આપું, વૈષ્ણવના સંગથી તમારો ઉદ્ધાર થશે. કેમ મહાપ્રભુજી એમને દીક્ષા ન આપી? જે મહાપ્રભુજીનો શિષ્ય થઈ રહ્યો છે એના પરિવારના લોકોને મહાપ્રભુજી દીક્ષા નથી આપી. કેમ નથી આપી? કેમ કે દૈવી જીવ નથી. જો ભગવાન એમનો અંગીકાર કરવા ન ઈચ્છતા હોય તો કોઈ ગુરુમાં એ શું યોગ્યતા કે અમે એને કંઠી પહેરાવીને કૃષ્ણ સેવક બનાવી દઈએ? દૈવી જીવ તરીકેનું, આસુરી જીવ તરીકેનું વરણ ભગવાન કરે છે, અમે નથી કરતા, કોઈ ગુરુ નથી કરતો, ભગવાન સ્વયં કરે છે. જો ભગવાન કોઈ જીવને એના લાયક ન માનતા હોય, કોઈ જીવને પોતાની પ્રાપ્તિ કરાવવા ન માંગતા હોય, એ વ્યક્તિને બ્રહ્મ સંબંધ દીક્ષા આપીને કૃષ્ણ સેવા પધરાવી આપનારા, કૃષ્ણ ભક્ત બનાવનારા અમે કોણ? કે મહાપ્રભુજી કોણ, ગોસાઈજી કોણ કે ગોપીનાથજી કોણ? મહાપ્રભુજી ના પાડી કે નથી પાડી? વાર્તા જોઈ લો કે તારા પરિવારના લોકો દૈવી જીવ નથી, હું દીક્ષા નહીં આપું, તારા સંબંધથી એમનું કલ્યાણ થશે, બાકી કૃષ્ણ પ્રાપ્તિ યોગ્ય આ જીવો નથી. તો દીક્ષા લેવું, સંપ્રદાયમાં પ્રભુ પ્રવૃત્ત થવું, સંપ્રદાયમાં પ્રવેશ પ્રાપ્ત કરવો એ દરેક વ્યક્તિનો સ્વતંત્ર નિર્ણય હોવો જોઈએ, પરિવારનો નિર્ણય ન હોવો જોઈએ અથવા કોઈના ઇન્ફ્લુઅન્સમાં લીધેલો નિર્ણય ન હોવો જોઈએ. એ દરેક વ્યક્તિનો પોતાનો સ્વતંત્ર નિર્ણય છે. કર્તવ્યનું પાલન કરવાની યોગ્યતા હોય તો દીક્ષા લેવી, યોગ્યતા ન હોય તો દીક્ષા ન લેવી.